Good morning Baroda. Welcome and welcome back to my YouTube channel. So guys, અત્યારે વાગી ગયા છે 11:45 જેવા થઈ ગયા છે અને ઘરનું આપણે બધું કામ પતાવી દીધું છે અને મસ્ત મજાના થઈ ગયા છે રેડી. અને ગાઈઝ, જીગુએ છે ને અમારા માટે મંગાવી લીધું છે મસ્ત મજ પફ, મતલબ આ ચીઝ પફ છે, મતલબ એકદમ છે ને એક નંબર અમેઝિંગ લાગે ને એ વાળું. અંદર ખબર નહીં વેજ છે કે પછી ચટાકા પટાકાવાળું છે, જોઈએ ને ખાઈએ ત્યારે ખબર પડશે. તો ચાલો કંઈ નહીં, ફટાફટથી ખાઈ લે અને ત્યાર પછી નીકળવાનું છે આપણે ઓફિસ માટે. તો નીકળી જઈશું ઓફિસ માટે અને જે કંઈ પણ હશે આપણે બધું જ શેર કરીશું. સો સ્ટે ટ્યુન. અત્યારે હું આવી ગઈ છું ઓફિસમાં because બેંકવાળા આવવાના હતા. ગાઈઝ, આટલા દિવસથી મેં રાહ જોતી હતી, બિલકુલ નહીં આવ્યા. અને ગાઈઝ, એક દિવસ મને આવવામાં લેટ થઈ ગયું, ત્યાં તો મને એટલું દોડતા દોડતા અને એટલું ભાગતા ભાગતા ઓફિસ આવવું પડ્યું કે એની કોઈ વાત જ નહીં. તો બસ આવી ગયા છે ઓફિસમાં, બેંકવાળા પણ આવી ગયા છે અને એ જે કામ હતું એ પણ પતી ગયું છે. બસ હવે ખાલી 4 વાગ્યા સુધી ઓફિસમાં બેસવાનું છે. જે કંઈ પણ વર્ક હશે ઓલમોસ્ટ તો પતાવી દીધું છે અને જે કંઈ પણ હશે એ આપણે પતાવી લઈશું અને ત્યાર પછી આપણે જઈશું ઘરે. અને ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 1 જેટલું થઈ ગયું છે, પાછળની વોચ તો બંધ થઈ ગઈ છે અને 1 જેટલું વાગી ગયું છે. તો બસ હવે આપણે જમી લઈએ, ત્યાર પછી જોઈએ શું છે શું નહીં, બધું જ તમારી સાથે શેર કરીશું. સો સ્ટે ટ્યુન. આપણે મસ્ત મજાનું જમી લીધું છે અને બસ થોડી વાર આપણે આરામ કરશું, ત્યાર પછી કરીશું થોડું ઘણું જે કંઈ પણ વર્ક હશે એ. તો ચલો જોઈએ, જે કંઈ પણ કામ છે પતાવી લઈએ ફટાફટ. આપણે મસ્ત મજાના આવી ગયા છે ઘરે અને મસ્ત હવે છે ને વિન્ડો એવું મસ્ત મજા અને ત્યાર પછી કરી લઈએ થોડીક વાર આરામ. તો ગાઈઝ, મસ્ત વાતાવરણ છે, તો ચાલો કંઈ નહીં, હવે થોડી વાર કરી લઈશું આપણે આરામ અને ત્યાર પછી આપણે મળીએ. મસ્ત મજાના સાંજનો શું પ્લાનિંગ છે બધું જ તમારી સાથે શેર કરીશ. તો અત્યારે ગાઈઝ વાગી ગયા છે 3:30 જેવા થઈ ગયા છે. બસ હવે થોડી વાર આરામ કરી લઈએ, કારણ કે બહાર ગરમી સખત છે અને ગરમીમાં ચાલીને આવી એટલે હાલત ખરાબ થઈ ગઈ છે. હું થઈ ગઈ છું મસ્ત મજાને ફ્રેશ થઈને ફ્રી અને મસ્ત મજાને આપણે કરી લીધી છે પૂજા. અને ગાઈઝ, હવે બનાવીશું આપણે જમવાનું. અને ગાઈઝ, જમવામાં શું બનાવવાનું છે એ છે ને હું તમને બતાવું. સો ગાઈઝ, આ છે ને હાંડી મેં મસ્ત મસ્ત મજાની કરી લીધી છે ક્લીન. તો તમે બધા ગેસ્ટ કરો કે શું બનવાનું છે. તો ચલો કંઈ નહીં, બનાવીએ ફટાફટથી જમવાનું, ત્યાર પછી મળીએ આપણે. પછી હું તમને કહું કે આજે મેં શું બનાવ્યું. ઓકે, તમારું મસ્ત મજાનું બની ગયું છે જમવાનું, તો જમી લે ફટાફટથી. હું વિચાર છે ગાઈસ તમારો જમવાનો પ્લાનિંગ શું છે જમવાનો?
નથી જમવાનું? ઉપવાસ છે આજે?
જમવાનું.
તો ચાલો, ફટાફટ બેસી જાઓ. ચાલો, સો ગાઈઝ, અમે લોકો ફટાફટથી જમી લઈએ. અને હા, શું બનાવ્યું છે એ હું તમને બતાવું છું, એ બી હાંડીમાં. સો ગાઈઝ, અમે લોકોએ બનાવી દીધું છે મસ્ત મજાનું હાંડીમાં ચિકન. તો ચાલો, ફટાફટથી જમી લઈએ. છે ને, આજે આટલું ચાલી લીધું છે મસ્ત મસ્ત મજાની ચાલીને આવી ગઈ છું. આજે મિનિમમ 2 કિલોમીટર જેવું નીચે ચાલીને આવી ગયા. સો ગાઈઝ, હજી તો અત્યારે વાગે છે 8:45 જેવા થાય છે, એટલે થોડી વાર બેસીશું, મસ્ત કરીશું, પછી સૂઈ જઈશું. અને જે કંઈ પણ હશે આપણે બધું જ શેર કરીશું. સો સ્ટે વોકિંગના અડધો કલાક પછી મસ્ત મજાનું કરી લીધું છે ગરમ પાણી, અને ગરમ પાણી પી લઈએ આપણે અને 5-10 મિનિટ બેસીશું અને પછી સૂઈ જઈશું. અત્યારે વાગી ગયા છે 9:30 અને બધું જ કામ પણ પતી ગયું છે. નીચે ચાલીને પણ આવી ગયા છે અને મસ્ત બેસીને શાંતિથી આરામ પણ કરી લીધો છે. અને ગાઈઝ, હવે સુવાનો, મતલબ વહેલા સૂશું તો સવારે વહેલા ઉઠાશે. તો ગાઈઝ, અત્યારે સુવાનો ટાઈમ થઈ ગયો છે. અને ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું. જો વ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ, બાય બાય.